જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દયા અને સહિષ્ણુતા. એક મહાત્મા સવારમાં વહેલા જાગી અને નદી કિનારે ભગવાન સૂર્યનારાયણને પાણીની અંજલિ આપી રહ્યા હતા. તે જ સમયે એક વીછી તણાતો તણાતો ત્યાંથી નીકળ્યો, એટલે તરત એ મહાત્માએ એ વીછીને બચાવવા માટે એ હાથમાં પકડી લીધો. જેવો એ હાથમાં પકડાણો તો પેલો વીછી તેમને ડંખ મારી દીધો. છતાં પણ ઋષિ કે મહાત્મા તેમને મૂકતા નથી અને એને કિનારા તરફ લાવે છે. વારંવાર વીછી એને ડંખ મારે છે. એ સમયે કિનારા ઉપર ઊભેલા એક સજ્જન વ્યક્તિએ તેમને કહ્યું કે મહાત્મા, સાધુ મહારાજ, તેમને નાખી દો, મૂકી દો. એ તમને ડંખ વારંવાર મારે છે, આટલી પીડા થાય છે, છતાં તમે તેને છોડતા કેમ નથી? ત્યારે એને કહ્યું કે આ વીછીનો સ્વભાવ છે ને એ ડંખ મારવાનો છે અને મારો સ્વભાવ એને બચાવવાનો છે. જો એ વીછી નાનું એવું જીવજંતુ હોવા છતાં એનો સ્વભાવ છોડતું નથી, તો હું તો માણસ છું, હું મારો સ્વભાવ કેમ છોડું? એમ કહી અનેક ડંખો સહન કર્યા પછી પણ એ મહાત્માએ એ વીછીને કિનારા ઉપર મૂકી દીધો અને એ મહાત્મા પોતાની ઝૂંપડી આવ્યા. એ સજ્જન તેમને મનોમન વંદન કરી રહ્યા. થોડા દિવસ પછી એક બીજી ઘટના બને છે. આશ્રમની અંદર મહાત્મા બેઠા છે અને પેલા સજ્જન વ્યક્તિ પણ ત્યાં હાજર છે. તે સમયે આશ્રમની અંદર એક નાનો એવો દીકરો લઈને એક માતા આવે છે. તે સમયે જંગલમાંથી એક કાળો નાગ સાપ ત્યાં આવે છે અને એ ડંખવા માટે એ નાના એવા દીકરા અને મા તરફ જાય છે. તરત સાધુનું ધ્યાન ત્યાં જાય છે. એ સંતે એક લાકડી લીધી અને પેલા સાપને લાકડીથી પકડી અને દૂર ફેંકી દીધો. પરંતુ એ સાપ જંગલમાં ન ગયો. ફરી વખત પાછો આવ્યો અને પાછો આવી અને એ નાના એવા દીકરા તરફ દોડ્યો. બીજી વખત પણ સંતે લાકડીથી સાપને દૂર કર્યો, પરંતુ ત્રીજી વખત પણ એ સાપ પેલા દીકરાને કરડવા માટે દોડે છે. ત્યારે સંતે પોતાની સાખડી ઉપાડી લાકડાની અને એક ફટકો સાપને માર્યો. છતાં પણ સાપ સમજ્યો નહીં અને દોડીને પેલા બાળક તરફ આગળ વધ્યો. તરત સંતે ફરી વખત પોતાની સાખડી ઉપાડી અને બે સાખડી જોરથી સાપને મારી. સાપ ત્યાં ત્યાં મૃત્યુ પામ્યો. ત્યારે પેલા સજ્જન જોતા રહી ગયા કે આ તો વિચિત્ર ઘટના. પેલા વીછીને તમે બચાવીને બહાર કાઢ્યો, કેટલા બધા ડંખ માર્યા, છતાં તમે એને માર્યો નહીં અને આ સાપને તમે મારી નાખ્યો. ત્યારે સંતે સુંદર વાત કરી કે વીછી તો છે ને એ ડરને કારણે મને ડંખ મારતો હતો. જ્યારે આ સાપને મેં બે વખત જંગલ તરફ ફેંક્યો, પરંતુ એ સાપ નુગરો હતો અને વારંવાર ના પાડવી હોવા છતાં પણ એ પેલા બાળકને કરડવા જવાનું હતું, એટલે એ શિક્ષાને લાયક હતો. આવા તો અનેક લોકો હોય કે વારંવાર સમજાવ્યા છતાં પણ ખરાબ કામ કરે તો એ શિક્ષાને પાત્ર બને. આથી એ સજ્જન વ્યક્તિ સમજી ગયા કે વારંવાર સમજાવ્યા છતાં પણ ન સમજે તો એ નુગરો વ્યક્તિ છે, એ નથી સમજે, ન સમજે એટલે ન સમજે. અંતે તો જ્યારે શિક્ષા થાય ત્યારે જ એ સમજે અથવા મૃત્યુ પામે. આમ સંતે દયા અને સહિષ્ણુતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું.